Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. નવસારી શહેરમાં વગર વરસાદે આફત આવી. તમે દ્રશ્ય જુઓ, ડ્રોન વિડીયોના દ્રશ્ય છે. નવસારીની પૂર્ણા નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું અને તબાહી મચી ગઈ છે. 10 વિસ્તારોમાં પાણી જ પાણી, સેંકડો લોકો ઘર બહાર છોડવા મજબૂર બન્યા. નવસારી શહેરના છેલ્લા 2 દિવસથી મેઘરાજા વિરામ લીધો છે, પરંતુ ઉપરવાસમાં વરસી રહેલા ધોધમાર વરસાદને કારણે પૂર્ણા નદી ગાંડી ટૂર બનીને વહી રહી છે અને નવસારી શહેરમાં જળબંબાકાર સર્જ્યો છે. પૂર્ણા નદીની ભયજનક સપાટી 23 ફૂટ છે, જે હાલ 28 ફૂટ આસપાસ વહી રહી છે, જેના કારણે નવસારી શહેરના 10 વિસ્તારમાં પૂરના પાણી ફરી વળતા લોકો પોતાના ઘર બહાર છોડવા માટે મજબૂર બન્યા છે. શહેરના આ વિસ્તારોમાં ઘર હોય કે દુકાન હોય, તમામ જગ્યાએ 5થી 7 ફૂટ પાણી ભરેલા જોવા મળી રહ્યા છે. પૂર્ણા નદીના આવેલા ઘોડાપૂરને કારણે નવસારી સુરત હાઈવે સહિત અન્ય કેટલાક રસ્તાઓ બંધ કરી દેવાની નોબત આવી છે. સુરત અને વડોદરા બાદ હવે નવસારીમાં જળબંબાકાર થયો છે. નવસારી જિલ્લામાં હાલ ધોધમાર વરસાદ તો નથી, પરંતુ ડાંગ સહિતના ઉપરવાસમાં ભારે વરસાદના પગલે નવસારી જિલ્લામાં આફત આવી પહોંચી છે. નવસારીમાં પૂર્ણા નદીની સપાટી વધતા નીચાણવાળા અનેક વિસ્તારો જળબંબાકાર થયા છે. શહેરમાં આવેલા ભેંસદ ખાડા વિસ્તારમાં પૂર્ણા નદીના પાણી ફરી વળ્યા છે. આ ઉપરાંત બીજા પણ કેટલાય વિસ્તારોમાં બેટમાં ફેરવાયા છે, જેથી શહેરનું જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. પૂર્ણા નદીમાં ઘોડાપૂર આવતા તેના પાણી નવસારી નીચાણવાળા વિસ્તારમાં ઘૂસી ગયા છે. નવસારી સુરતને જોડતો સ્ટેટ હાઈવે પર પણ પૂર્ણા નદીના પાણી ફરી વળ્યા છે, જેને આ સ્ટેટ હાઈવેને બંધ કરવામાં આવ્યો છે અને પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. હાલ નવસારી શહેરની સુરત સાથેની કનેક્ટિવિટી બંધ થઈ ગઈ છે. આ હાઈવે બંધ કરવામાં આવ્યો હોવા છતાં અહીં મોટી સંખ્યામાં લોકો પૂરના પાણીને જોવા માટે આવી રહ્યા છે. જોકે પોલીસ દ્વારા લોકોને સમજાવીને પરત મોકલવાના પ્રયાસ થઈ રહ્યા છે. ઘણા લોકો એવા છે કે જે પોલીસ સાથે જીબાજોડી કરીને ખસતા જ નથી અને ભીડ કરી રહ્યા છે. નવસારી શહેરમાં પૂર્ણા નદી રૌદ્ર સ્વરૂપ સામે આવ્યું છે. ઠેર ઠેર પાણી ભરાયેલા છે. આ વચ્ચે આજે એક વ્યક્તિનું અવસાન થતાં તેના મૃતદેહને અંતિમ સંસ્કાર માટે સ્મશાનમાં લઈ જવામાં આવ્યો હતો. જોકે રસ્તા પર અને સ્મશાનમાં પાણી ભરેલા હોવાથી અગ્નિ સંસ્કાર થઈ શક્યા ન હતા અને ટ્રેક્ટરમાં લઈ જવામાં આવેલા મૃતદેહને પરત મોકલવામાં આવ્યો હતો. વેરાવળ ગામના પાસેના સ્મશાનમાં મૃતદેહ જઈ ન શકતા અગ્નિ સંસ્કાર વગર જ મૃતદેહને પરત લઈ જવો પડ્યો હતો. બીજી તરફ વિસ્તારના ગધેવાન, મોરલો, જૂની મચ્છી માર્કેટ, કમેલા દરવાજા, રંગૂન નગર, મિથિલા નગરી, શાંતાદેવી રોડ સહિતના વિસ્તારોમાં કેડથી લઈને ગળાસમાં પાણી ભરાયા છે, જેથી હજારો લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. હજુ પણ પૂર્ણા નદીની જળ સપાટી વધવાની શક્યતા જોતા તંત્ર દ્વારા લોકોને સહયોગ કરવા માટે અપીલ કરવામાં આવી છે. ઉપરવાસમાં વરસાદને કારણે પૂર્ણા નદીની આ સ્થિતિ બની છે, જેના કારણે રહેણાંક વિસ્તાર પ્રભાવિત બન્યો છે. જ્યાં જુઓ ત્યાં બસ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. પૂર્ણા નદીએ નવસારી શહેરમાં વિનાશ વેર્યો હોય તેવું જોવા મળ્યું છે. નવસારી શહેરમાં મિથિલા નગરી વિસ્તારમાં આવેલ ગોહિલ સ્કૂલમાં 10થી વધારે વિદ્યાર્થીઓ ફસાયા હતા. પરીક્ષા આપવા આવેલા આ વિદ્યાર્થીઓ ફસાઈ જતા તંત્રએ બોટની મદદથી તમામ વિદ્યાર્થીઓનું રેસ્ક્યુ કર્યું હતું. મિથિલા નગરીમાં 10 ફૂટ જેટલા પાણી ભરાઈ જતા વિદ્યાર્થીઓ ફસાયા હતા. ધારાસભ્યએ પૂર પીડિત વિસ્તારની મુલાકાત પણ લીધી હતી. નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈએ પૂર પીડિત હૃદયવાન વિસ્તારની મુલાકાત લીધી હતી. તેઓએ જણાવ્યું હતું કે પૂર્ણા નદીની હાલની પરિસ્થિતિ જોતા લોકોને કોઈપણ તકલીફ ન પડે તે માટે પ્રશાસન, વહીવટીતંત્ર, ભાજપના કાર્યકરો તમામ સાથે રહીને કામગીરી કરીને લોકોના સ્થળાંતરનો પ્રશ્ન હોય, ફૂડ પેકેટનો પ્રશ્ન હોય કે પાણીનો પ્રશ્ન હોય, લોકોને કોઈ જ અગવડ આ પરિસ્થિતિમાં ન પડે તે માટેના તમામ પ્રયાસો પાર્ટી અને પ્રશાસન કરી રહ્યું હોવાનું જણાવ્યું હતું. નવસારીમાં પૂરની પરિસ્થિતિને લઈને જિલ્લા કલેક્ટર આગને જણાવ્યું હતું, પૂર્ણા નદીની ભયજનક સપાટી વટાવી ચૂકી છે. નવસારી શહેરમાં 2200 લોકોને સ્થળાંતરિત કરી શેલ્ટર હોમમાં શિફ્ટ કરવામાં આવ્યા છે. આ શેલ્ટર હોમમાં લોકોની સુરક્ષા માટે 15 મેડિકલ ટીમ તૈનાત છે. 15 જેટલી ગર્ભવતી મહિલાઓને સુરક્ષિત રીતે હોસ્પિટલ પહોંચાડવામાં આવી છે. શહેરમાં પૂર પ્રભાવિત 17 જેટલા રોડ રસ્તાઓને બંધ કરવામાં આવ્યા છે. નવસારીની અનેક સોસાયટીઓમાં પાણી ભરાયા છે. શહેરના કાલિયાવાડી વિસ્તારમાં આવેલી શાંતિવનની એક સોસાયટીમાં કેળ સમાણા પાણી ભરાતા અનેક લોકો ઘરના પહેલા માળ પર રહેવા મજબૂર બન્યા છે. સતત વધી રહેલા સપાટીના કારણે શહેરના કેટલાક વિસ્તારો અને સોસાયટીઓમાં 3થી 4 ફૂટ જેટલા પાણી ભરાયા છે. પૂર્ણા નદી ભયજનક સપાટીથી 7 ફૂટ ઉપર પહોંચી જતા શહેરના 35,000થી વધુ લોકો પ્રભાવિત થયા છે. 150થી વધુ સોસાયટીઓમાં પાણી ભરાયા છે. 1 ફૂટથી લઈને 8 ફૂટ સુધીના પાણી ભરાયા છે. ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદને કારણે જિલ્લાની પૂર્ણા નદી સહિત તમામ નદીઓ ઘોડાપૂર પરિસ્થિતિ સર્જી છે. ગણદેવી તાલુકામાંથી પસાર થતી અંબિકા નદીના જળસ્તરમાં પણ વધારો થયો છે. પાણી વધતા અમલસાડ અને ધમડાછાને જોડતો લો લાઇન બ્રિજ પાણીમાં ગરકાવ થયો છે. દેવધા ડેમના પાણીની ભરપૂર આવક થતાં દેવધા ગામમાં પાણી ફરી વળ્યા છે. તેથી બીલીમોરાથી દેવધા ગામનો સંપર્ક તૂટી ગયો છે.